આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો સરકાર છે તેની નિષ્ફળતાના દ્રશ્યો છે. વિકાસના પોકળ જે દાવા થઈ રહ્યા છે તેના આ દ્રશ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના ગઢ ગણાતા કડીના આ દ્રશ્યો છે. પ્રભારી મંત્રી જગદીશ પંચાલ પોતે મહેસાણા જિલ્લાના મંત્રી છે, સરકારમાં પણ મંત્રી છે, પરંતુ પ્રભારી મંત્રી તે હોવા છતાં આ કડીના વિકાસની વાતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે કે સરકારના મંત્રીઓના પાસે નથી પહોંચી રહી, તેની આ વાસ્તવિકતા છે અને આવેદનપત્ર અને લોકોનો આક્રોશ આ દર્શાવી રહ્યો છે. વિગતવાર વાત કરવી છે કેવી રીતે વિકાસના દાવા કડીમાં પોકળ સાબિત થયા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લાનું જે kadi છે તેના રોડ પર તમે વાહન લઈને નીકળશો તો તેના રોડ રસ્તા ઉબડ ખાબડ છે. જો તમારે તમારા અનુકૂળ સમયે કોઈ જગ્યા પર પહોંચવાનું હોય તો આ જ કડીમાં ટ્રાફિકના અનેક પ્રકારના પ્રશ્નો છે અને જો ચોમાસામાં કે કમોસમી વરસાદમાં તમારે બ્રિજના અંદરથી નીકળવાનું થાય તો તેવા સમયે આ બ્રિજ છે તેમાં પાણી ભરાઈ ચૂકેલું હોય છે. આ વાસ્તવિકતા છે kadi શહેરની. kadi શહેરમાં જે જિલ્લામાં ચૂંટાયેલા સાંસદ છે તે પણ હવે જોવા નથી આવતા, તે પણ હકીકત છે. અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કહો કે પછી સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ પંચાલ, જે પોતે આજ મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી છે અને થોડાક મહિના પહેલા તે પોતે જ આજ કડીમાં સંકલન સમિતિની બેઠકનું આયોજન કરે છે અને તે સમયે કડીમાં જે પ્રશ્નો છે તેના મુદ્દાની ચર્ચાઓ કરે છે, પરંતુ રોડ રસ્તાની સ્થિતિ ઠેરની ઠેર છે. માર્ગ અને મકાન વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે અને ખાસ કરીને જ્યારે કુંડાળથી જાસલપુર રોડ થઈ તમે ઘુમ્મટી આગળથી પસાર થો ત્યાંનો જે રોડ છે, આ રોડ પર તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકવાર તેમનો કાફલો લઈને નીકળવો જોઈએ, જેથી કરીને આ રોડ છે તેમના નીકળા તે પહેલા રિપેર થઈ જાય. kadi શહેરમાં આવી અનેક જગ્યા પર છે આ રોડ રસ્તા તે બિસ્માર હાલતમાં છે અને ખાસ કરીને જૂના કડીને જે સ્થિતિ છે તે ઠેરની ઠેર છે, કેમ કે ગંદકીથી ભરપૂર સ્થિતિ છે અને સત્તાધીશો છે તે મોટા ભાગે ચૂંટણીના સમયે દેખાતા હોય છે. લોકોનો રોષ હવે કડીમાં ફાટી નીકળ્યો છે અને સ્વયંભૂ લોકો આજે પહોંચ્યા હતા મામલતદાર ઓફિસમાં અને જે પ્રકારે કડીમાં રહેલા આ ત્રણ બ્રિજ છે જેમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, લોકોને હાલાકી ભોગવવી પડે છે, તેનું નિરાકરણ અનેકવાર રજૂઆત થવા છતાં આવ્યું નથી. રોડ રસ્તા છે તેની સ્થિતિ ઠેરની ઠેર છે, નથી રિપેરિંગ થતા કે નથી રોડ રસ્તાનું નવું બાંધકામ થઈ રહ્યું કે રોડ રસ્તા બની રહ્યા અને સાથે ટ્રાફિકનો જે મુદ્દો છે તે ઠેરનો ઠેર છે. આ હકીકત છે અને આજે લોકો પહોંચ્યા હતા મામલતદાર ઓફિસે અને તેમણે તેમની પ્રતિક્રિયા આપી છે.
સમસ્યાઓ તો કહેવાની કોઈ જરૂર નથી. સમગ્ર તંત્ર અને કડીના તમામ નાગરિકોથી માંડીને રાજકીય પક્ષના આગેવાનો સુધી બધા જાણે છે. સમસ્યાઓનું વિસ્તરણ કરવા જઈશું તો અહીંયા મેળ આવશે નહીં, પણ સંક્ષિપ્તમાં એટલું જ કહેવાનું છે કે આજે અમે જે આવેદનપત્ર આપવા આવ્યા છીએ એ એ ગાંધી ચિંધ્યા માર્ગે એક આવેદનપત્ર આપીને ઊંઘેલા તંત્રને જગાડવા માટે આવ્યા છીએ. અને જો એની સમય મર્યાદામાં આ સમસ્યાઓનો ઉકેલ નહીં થાય તો તંત્રએ અને પ્રશાસને આના પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે, એવું અમારું તમામ નાગરિકોનું એક હાથથી કહેવામાં આવે છે આજની તારીખે. અસ્તુ.
શું માંગણી છે તમારી?
માગણીઓ તો દરેક લોકોની છે. કડીની સમસ્યા શું છે તમામ લોકો જાણે છે. રોડ, રસ્તા, પાણી, ગટર. કોઈ કોઈ એમ કહેતું હોય કે કડીમાં કોઈ સમસ્યા, કડી સમસ્યાઓથી ભરેલું નગરી એક કડી જ છે. કડી અત્યારે જે સોનાની દડી કહેવાતી હતી એના બદલે સમસ્યાઓથી ભરેલી એક નગરી થઈ ગઈ છે. અને હવે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે કે જેથી કરીને ભવિષ્યમાં કોઈ આંદોલનો ના થાય તો હજુ પણ સમય છે, તંત્રએ જાગીને તાત્કાલિક આના વિશે કંઈક વિચારી લેવું જોઈએ, નહીં તો પછી આના પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડશે.
કડીની સમસ્યા જે રહી, ફોર રોડ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે વડવાળા હનુમાન દાદાના ફાટકે જે ટ્રાફિક જામ થાય છે એનો ઉકેલ લાવવા માટે ત્વરિત જો કેન્દ્ર સરકારનું રેલવે ખાતું અને કડી નગરપાલિકા નિર્ણય કરે અને જે આ વિષય અંગે કે અભ્યાસુ છે એવા લોકોની સલાહ લે, તો મારી દ્રષ્ટિએ વડવાળા દાદાનું જે અત્યારનું ફાટક છે એને હજુ જે હાલની લંબાઈની પહોળાઈ એનાથી દોઢું કરવામાં આવે. બીજું, જે કલ્યાણપરા રોડ બાજુ જતો જે ફાટકથી રોડ રહ્યો એના વચ્ચે ડિવાઈડર કરવામાં આવે તો બે સાધનો ભેગા ના થઈ જાય. આ બહુ જ મહત્વની વાત છે. અને થોડ અંડરબ્રિજની અંદર નગરપાલિકા આટલા વર્ષોથી બ્રિજ બન્યા પછી પણ એનો પાણીનો કાઢવાનો નિકાલ કરી શક્યા નથી, એની ખામી છે. એટલે આ વસ્તુનો ત્વરિત ઉકેલ કરે, કારણ કે આ પુલના આ રસ્તો ખાલી કડીવાળા માટે નથી, પણ કચ્છ, કાઠિયાવાડ, ભાવનગર આ બધા લોકોનો ટ્રાફિક અહીંયા આવતો હોય છે.
સાહેબ, નગરપાલિકાના લાપરવાહીના કારણે આ થઈ રહ્યું છે.
ચોક્કસ, કારણ કે નગરપાલિકાના આગેવાનોને બન્યું ત્યારથી ખબર હોવી જોઈએ કે આપણે વીસ ફૂટ ઊંડો પુલ બનાવ્યો છે તો પાણી તો ભરાવાનું જ છે. બીજું, આ પાણી ના ભરવું હોય તો હજુ એક રસ્તો છે કે કડી બાજુનો જે બહાર નીકળવાનો રસ્તો રહ્યો તો દોઢથી બે ફૂટ લાંબો બમ્પ બનાવી દે તો પાણી અંદરથી જતું રહે પણ મહી આવે નહીં. એવું.
કડીમાં ત્રણ ચાર દિવસ પહેલાં પડેલા બે ઇંચ વરસાદના કારણે કડી ચક્કાજામ થઈ ગયું હતું.
વાહનોની અવરજવરમાં તકલીફ પડતી હતી અને ઘણા એક્સિડન્ટના કેસ બન્યા. એમાં એક નવયુવાનનું મૃત્યુ પણ થયું છે. ભવિષ્યમાં આવા કિસ્સાઓ ના બને એના માટે સરકારશ્રી અને નગરપાલિકાને અમારી એવી વિનંતી છે કે આ જે સમસ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવે, અંડરબ્રિજને ઓવરબ્રિજમાં કન્વર્ટ કરે અથવા તો અંડરબ્રિજને પાણીના ડ્રેનેજની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે ગોઠવી અને કડીને આ સમસ્યામાંથી જલ્દીથી જલ્દી છુટકારો અપાવે તેવી અમારી બધાની અરજ છે.
પહેલાં તો તાત્કાલિક નગરપાલિકાના અંડરબ્રિજ ખાલી કરવા માટે હેવી પંપ નગરપાલિકા વસાવે. બીજી માગણી એવી છે કે ઓવરબ્રિજ રેલવે ઓવરબ્રિજની માગણી કરી ઓવરબ્રિજ બનાવે. ત્રીજી માગણી એવી છે કે ચોમાસું પૂરતા રેલવે વિભાગ પાસે મંજૂરી લઈ ટેમ્પરરી અંડરબ્રિજ ઉપર ટેમ્પરરી ફાટક મુકાવે. અને ચોથી માગણી એવી, સ્કૂલ કોલેજો ચાલુ થાય ત્યારે ભારે વાહનોને સિટીની બહાર કોઈ પાર્કિંગ કે ડાયવર્ઝન આપી દે. અને પાંચમી માગણી એવી છે કે કડીને બાયપાસ આપે.
આમ હવે લોકો છે તે પોતે જ રોડ પર આવ્યા છે અને લોકશાહીના દેશમાં આ લોકો છે તે જ રાજા છે. કેમ કે જ્યારે લોકો તેમનો મત બદલે છે ત્યારે સરકારો પણ બદલાઈ જતી હોય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેને પણ તે ઘરે બેસાડી દેતી હોય છે. જોઈએ હવે જે પ્રકારે કડીમાં આવનારા સમયમાં વિધાનસભાની ચૂંટણી અને કેટલાક ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે પહેલાં જ્યારે લોકોનો રોષ આ વિકાસને લઈને ફાટી નીકળ્યો છે ત્યારબાદ આ પ્રભારી મંત્રીની આંખ ખુલે છે કે નથી ખુલતી તે આવનારો સમય જ બતાવશે. અને ગાંધીનગરથી પણ આ મામલે ત્વરિતમાં ત્વરિત નિરાકરણ આવે છે તેવા કોઈ આદેશો અપાય છે કે નથી અપાતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.